વગાડો વગાડો, બાદશાહ બાદશાહ. इमली का बूटा बेरी का पेड़,
ઇમલી ખટ્ટી મીઠે બેલ.
इस जंगल में हम दो शेर, चल जग जल्दी आइया बे। તારા વગર તો મને રહેવાતું નતું બોલ. ચાંદનો વાટ જોઈ જોઈને થાક્યો, વાટ જોઈ જોઈને થાક્યો, ચાય ટાઢી થઈ જાય તમારા ને તમારામાં તો.
પોપટ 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 પોપટ. ના ના, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
આ ગીત પેલા ગાતા આપડે બે યાદ છે?
આપડે ભણતા હતા પોપટ, આપડો ચૂંથાનો
હવ સુનથા વાળો આ યાદ છે, યાદ છે, યાદ છે, કમ્પ્લીટ યાદ છે. એનું જ ગીત ગાતા હતા ને હજી ગયો. અને ધોવા વાળા આપડે બે
અરે, પેલા રમતાનો ખબર, આપડે રમતા હતા પેપડી પેપડી, આપડા સુમાભાઈ પેલા મારે દે.
રમતા. ઓવે બેપરી બેપરી વાત સાચી. પેલાની તો વાતો આખી અલગ હતી ભાઈ. અત્યારની વાતો બધી ફોનમાં બધો પેલું એ થઈ ગયું. અત્યારનો બધું જ્યાં જ્યાં છોકરો ફોન જોવી, ખૂણ તારા ઓબલી ઉપર તારા તો ભૂઈ પર ટોગોય ભાગી જાય, ખોરાક એવા થઈ ગયા. પેલાનો ખોરાકની વાત ના થાય ભાઈ.
ના થાય, ના થાય.
તાના અત્યારે તો હુક્કો પાપડે કોઈ ના ભાગે એમ નહીં ભાઈ.
તાન
તાના અને આજકાલના છોકરા પેલું ફોન નું ડબલું લઈને બેસી જાય.
અરે આ આપડે નાના હતા ને તાનો જોઈએ, એક હાથમાં ફોન ને એક હાથમાં રોટલો, અને ઓ રોટલો દે, ઓ લેટ તો લબડ દે ખાતા હોય તાન.
વાત આખી અલગ હતી તારની ભાઈ. તાના એ જમાનો પાછો ના આવે.
અને અત્યારે તો એ ખાલી સામાન્ય શરદી થઈ ગયો ને, અરે અરે અમાર તો એની ગુના ગુગરે હોય લબડતી થયું કેવું પોપટ તાન.
વાત સાચી. હોયથી હોય આવે નહીં, અને આમ આમ લબડી હોય તેમ ઘણી જી લબડી હોય નહીં.
અને પાછળ તો ચડ્ડી પહેરી ને તો પેલી બે બત્તીઓ ના મિલી હોય એ વખત ફાટી ગયેલો હોય બે ઠીકરો.
તાન
તાન
આજકાલનો છોકરો કતીક મોદો પડે તો સીધો ડોક્ટર જોડે.
તાન
હા, ખાવાનું શું યુવાન ગલ્લાનું પડે પપ્પુજી.
હા,
વાત આખી અલગ હતી.
વાત અલગ હતી, વાત અલગ હતી.
કશો વાંધો નહીં, લે હેડો ચાબા પી લે ડોસીએ ગરમ કરે
નહીં, ના નહીં, તાન લો, હું જઉં છું, ઓવો જવું છે.
રહું છે, કશો વાંધો નહીં, વેળા કરતા આવજો. હા,
ઇમલી કા બૂટા
બેરી કા પેડ, ઇમલી ખટ્ટી મીઠે બે,
ઇમલી ખટ્ટી મીઠે બેર, ઇસ જંગલ મેં હમ દો શેર.
જંગલ મેં હમ દો શેર. કશો વાંધો નહીં, વેલા આવજો પાછા. હું કીધું તમારા વગર તો ખાવાનું નહીં ભાવતું.
વાંધો નહીં. હા હે,
તાના બાજુ ઘર બનાવો કે વારો રાખ્યાલું ના હોય તો
હવે હવે લેવાનું પોપટ. ના ના, આ ભાઈ એવું થાય ખબર, જોડે જોડે રહીએ ને તો આપણો પ્રેમ ને એ તૂટી જાય.
ઓછો થઈ જાય, વાત સાચી.
હા
ડોશી ડોહાનો પ્રેમ છે એવો થઈ જાય, વાત સાચી.
હા, કોઈ શું હોય ખબર, ગલકી મુર્ગી બાર.
બરાબર, કશો વાંધો નહીં હો.
તો શીખર દાતણ કરે શું કરે એ જ નહીં ખબર પડતી. ચિંટુડા થેલા ને બેલા લઈને શું હેડ્યા?
હા બીનામાં, આ કોલેજમાં નવું એડમિશન કરાવ્યું હું આજે.
ઓહ, કોલેજ કર છું?
હા, કોલેજ જવા માંડ્યો. આજ પહેલો જ દારો, પહેલો જ દારો જ.
જબ્બર ભણાતું તો પેલો દાડો. હારું, એ તો કેટલા વાગે આયે?
પછી પાંચ વાગતાનો.
થોડો વહેલો આવજે,
હા, તો વહેલા રજા લઈને આવ્યો.
તાર ભાનો બર્થડે હ, જન્મ દિવસ.
પોપટલાનો હું વાત કરો બીનામાં?
એટલે કેટલા મૂકો?
હા, ઓહો, પોસઠમું વરા સારું કહેવાય ને.
પોસઠ મું વરા બેઠું. હોવે હો, એટલે આવજે. પેલું શું કહેવાય, પેલું કેક કાપવાની હ.
કેક? હા, તો હું આય.
હા,
અને ગોળીઓ બોળી બધું લાયો?
ઈ તો ખબર નહીં, તો ઈ લાવશે તો
ચોકલેટ પાર્ટી કરવાની ના હોય.
કેવું પાલતું પાહું.
હા, હેડો ને તો લાવે છે પોપટભા.
તે તું લઈને આવજે તાર ભા માટે.
હા, રેલો લેતા.
અને ઝટ આવજો.
હા હા, આવી જઈએ પાંચ વાગે.
અરે ડોહલાવ, આ ચેટલા વાગાના દાંતણ કર કર કરો, દાંતમાં ઠેકોણો નહીં તાણાવારી.
બોલો ડોશી. મારે દોત નવા નખાયા છે તાના અવળા હવડી ડોક્ટરે નાખી દીધા જો.
એ તો નાખ્યા છે, ખબર જ હ. ડોહા, હું કહું, આજ તો ખુશીનો દાડો હ, તમારો જન્મ દિવસ નહીં?
તાના બે દોત પડી ગયા, ડોક્ટરે અવળા ને હવડા બિહાર દીધા. હવ તાના જન્મ દિવસ જ છે ને, પોસઠ ઓછો થયો તાના, પોસઠ ઓછો થયો,
પોસઠ ઓછો નહીં થયો, પંચાવન થઈને પોસઠ હું બેઠું ના.
ચોસઠ થયો ડોશી.
ઓવા, પોસઠ થયું એવું એમ તો કે હેડ્યું.
અને આ પોસઠ મું હેડ્યું. હવ જશે અમારે આગળ આગળ આગળ.
હા, પણ હું કહું કે પેલા તમારા ભાઈબંધ પેલો કાળુ ભાઈ એ તો આવશે કે?
કાર અમાર ટાઈમ થાય એટલે આવી જાય. એને ખબર તો છે કે એના મારા વગર ના રહેવાય ને મારા એના વગર ના રે.
તમારી ભાઈબંધી જબરી પાઈ વર્ષો વર્ષ જૂની.
અને તને ખબર છે ને કે મારો આજ હુંદી એકે જન્મ ટાળ્યો નહીં, એકે જન્મ દિવસ ટાળ્યો નહીં ને.
સાચી વાત. આઈ જ જાય બધાથી પેલા.
ગઈ ગઈ વખતે દોઢ કિલો ની હું લઈને આવ્યો તો પેલું રવા જેવું કેક કેક લઈને આવ્યો તો મેં કીધું કે લે પાંચ કિલો નો રવો લાવ્યો હોય તો ખાવાના થવો તાને.
જબ્બર નથી લાગતી હે? હું તો આમ ઓમ આમ ખાતી હતી.
પાછી એરો લઈને આવશે પાહો, ના પાડી છે કે ગોળ લઈને આવજે એના એક કિલો નો.
ના ના, એ લાવે તો કે આપણે કદી મદી તો એવું ખાતા હોય. તમે તો કોઈ તમને એવું ખવડાવતા નહીં કઈ.
કશું વાંધો નહીં, લાવવા દે તો હું વાંધો લાવશે.
હા,
અને એરો કોઈ દા ખાલી હાથે ના આવે, મને વિશ્વાસ છે એરો.
ના આવે, ના આવે, ના આવે.
અને ટાઈમ થાય એટલે પાહો આવી જશે એરો, ટાઈમ થાય એટલે કમ્પ્લીટ આવી જશે.
સારું, તે હવે દાંતણ બાતણ કરીને આ જન્મ દિવસે નાવા ધોવાનું તૈયાર થઈને ફરો કે તૈયાર થઈને ફરો.
ના ના વાંધો નહીં, પોણી કાઢમાં આવું હે ને. હો એ હા.
કાઢેલું જ છે.
બાર બાર દિલ યે આએ, બાર બાર દિલ યે ગાએ. આ તો મારા ભાઈબંધ, મારા ભેરુ, મારા સખાનો આજે જન્મદિવસ છે. આ તો જન્મદિવસ છે. કજો કિશન, એ કિશનિયા બાર ને ભાઈ.
જજે ગોમમાં જજે બજારમાં
હું લાવવાનું છે?
કિલો કેક લેતો જજે અને ઉપર લખાવજે પોપટ.
બર્થડે છે આજે?
ઓભો તું જજે ફટાફટ અને હારી લાવજે, હારા મોની લાવજે પાછો.
ઓહો, હારું, હું આવું લે. હારું હારું
ઓવો પેલું બરી જેવું ના લઈને આવજે અડાવતો પાછો.
હારું હારું.
ઓવો ફટાફટ જાહેર.
અરે આઈ ગયો.
પોપટનો જન્મદિવસ છે તો મારા ભાઈ બંધ જન્મદિવસ છે.
નહીં લીધું તો? હા, અને તમારી જીગરી જાન કાળું ભાઈબંધ આયા નહીં?
હો, ટાઈમ થાય એટલે આવી જશે, એના ટાઈમે ટાઈમ આવી જશે.
જન્મદિવસ મુબારક, હેપી બર્થડે, હેપી બર્થડે.
હા,
જે હજાર સાલ.
આભાર આભાર, તમારો આભાર. બે વખતે
હજારો સાલ. આ પોસઠમું વરસ બેઠો હજુ કેટલા સાલ જીવાડશો તમે?
ના ના, બે વખતે
ના, સારું છે મારો તો. ના ના, આજ વરસાદની આગાહી છે એટલે પૂરા થોડા એ છે તો લાવી દઉં છે એટલે કોમ પતી જાય ને.
હા લાવી દો. હો
કોણે કીધું વરસાદની આગાહી?
મલાલે આગાહી નહીં કરી છ તારીખ ત્યાંથી.
વર્ષોથી વાપરું છું, આવા વરસાદ કોઈ એમ આગા વાગાથી કઈ ના આવે.
ના ના, પણ
ના ના, પૂરા ઢોકી દો.
કોઈ ભગવાન.
હો, પૂરા ઢોકી દો. બીજી તો હોજી આવી છે.
આ હોબળા પૂરા બા
હા, હું આવી ગયું બસ.
હોજે આવજો, કેક બેક કાપવાની અમાર ડોહાની, પોસઠમું વરસ બેઠું એટલે.
ના ના, જરૂરથી આવી, જરૂરથી. કેટલા વાગે રાખ્યું છે
જમવાનું પાછા ઘેર જઈને ના જમતા હોય, જમજો.
અને એટલે પાવ ભાજી રાખી હું કહું, આમાં ડોહામાં તો કોક ગિફ્ટ ગિફ્ટ લાવજો.
જમણવારે છે? ના ના, એ તો કેવું ના પડે, એ તો બધું અમારા ઉપર શું દેવાનું તો.
એમને એમ ના દોડ્યા.
ડોશી ના મગાય ના.
અને કહું છું કેટલો ટાઈમ લાગે?
ના, હું તો માગું હમેથી. પોતે સાત વાગે આવો. સારું હેડો.
છ વાગે આવી જાઓ.
આવો વેલા. હો ડોશી, પેલી ઘડિયાળ તો લાવી હોય પડી હોય તો પેલા.
હા,
હો, જાતે જવું પડશે.
લઈ લો જાતે, કોઈ નોકર નહીં તમારે.
આ ચાંદનો શિખર ચાંદનો આવે છે. હું તો વાટ જોઈને થાચ્યો, વાટ જોઈને થાચ્યો, પણ શિખર ચાંદ આવે છે. કીધું તું કરે વહેલા આવજે, વહેલા આવજે, પણ હરામ જો વહેલા આવે તો લગાડે.
શું કરવી તો આ ઘડિયાળ
ટાઈમ જોવું ને બેઠા બેઠા
તોડતા ના હોય, કાચ તૂટી ગયો અમાર ઘડિયાળનો.
કાચ તો તૂટી ગયો છે, આમાં તૂટી ગયો, નવો નખાઈ દે સીતાના.
તો હું ભેને પાણી પાઈ દઉં.
દસ વાગ્યા છે, દસ વાગ્યા છે ડોશી, તારું હજુ નહીં આયા. દસ વાગ્યા છે, એના માટે જ ઘડિયાળ ઉતારી છે. કાલે કેટલા વાગ્યા આવે? આમ તો મને બનાવી જાય કે આટલા વાગે આવી ગયો તો. આ તો ઘડિયાળ લઈને બેઠો છું.
આવશે, આવવાનો છે. એમાં તો ઘડિયાળો ને ફડિયાળો લઈને બેહવાનું આવે ડોહા.
તાના
તમાર બધું બહુ હુજે વગર કોમનું.
વાત તો જોઈ, વાત એની જોવી પડે, તને ના ખબર પડે ડોશી. તને તું આજકાલ આવી, તને એ તો મારા જોડે જેનપણથી છે. તને તારા આ વી વર્ષ થયો. અરે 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 અરે, દસ વાગ્યા તો સાડા અગિયાર થઈ ગયા અને આ મારો ભાઈબંધ હજુ નહીં આવ્યો, હજુ નહીં આવ્યો. શું કરવાનું કયો? તેમની વાત જોઈ રહ્યો, તેમની વાત જોઈ રહ્યો છું.
ડોહા, બે વાગ્યા, હજુ નહીં આવે તમારે ભાઈબંધ કારું?
આવશે તે ડોશી, કોઈ આવશે, કોઈ નહીં થોડો આવશે તો આવશે.
પેલું લંગટિયો યાર તમારો.
તો ટાઈમ થાય એટલે આવી જશે.
મને નહીં લાગતું કે આ ફિલર આવે ઈ.
ના ના, આવી જશે, જા હો, આવી જશે.
અને ઘડિયાળ તો મૂકો.
નહીં મૂકવી જો હો, તૈયારી કરો.
ડોહા, હું થયું? પોણા સાત વાગ્યા, તમારા ભાઈબંધ દેખાયા નહીં કાળું?
બોલવા
આઈ જા બેટા. આ છોકરો આઈ ગયો. કીધું એક જ વાત કોલ
આવશે તો એનો ટાઈમ થાય એટલે આવશે.
કપ્પા નહીં કે
કાપવાની કાપવાની ઈવન ભાઈબંધ કેક લઈને આવે એની ના જોવો તાર ભા
ચાલો
એવું હોય કારું ભલ આવી
પેલા કાળું ભા. હા લો જો
આવી જાઉં મને.
હા બધા
બોલો ભાઈ આવી ગયા. જાઓ બોલો ભાઈ.
એટલે રસોડાનું બધું તૈયાર થઈ ગયું હવે શું કમ્પ્લીટ?
આઈ ગયા. હા હા, કમ્પ્લીટ.
તો આપણે તો આપણે
પાવભાજી મંગાઈ, બાકી બનાઈ નહીં.
હા
હવે કેક કાપવાનો તો તૈયારી કરવાનો.
સાત વાગે એટલે
કારું પર લઈને આવી.
ના કારુબા આવે એટલે, કારુભાઈ આવે એટલે કાપશે હો.
હા
કાલેનો ભાઈબંધ ખરો ને.
એ બાત નહીં
ના ના, તે હવે આવતો
આવે આવે એટલે બેહો ને, પાંચ દસ મિનિટ આવી જાય હાલત.
તમારા ભાઈબંધ આવે.
પણ પણ હું તો એમ કહેતો હતો એને હવારનું આમ નતું.
ના ના આવી જાય તો એ તો કોમ હશે એટલે નહીં આવ્યો હોય કોઈ વાત કરો તે.
ના ના
હા, ભાઈબંધ ના તોણા ખેંચો, તોણા ખેંચો ખાલી.
ના
ના ના, એવું થાય થાય.
ફૂલા બાપા હાથ વાગી ગયા, હાથ વાગી ગયા.
એ તો આવી જાય તો ટાઈમ થાય,
તારા સાત વાગી ગયા.
આજ તો પોપટનો જન્મદિવસ છે. કોઈ આજુ સુધી ભાઈબંધ માટે કેક નહીં લાવ્યો હોય એવી હું કેક લાવ્યો હું. અને કેટલી પાછી અઢી કિલોની કેક લાવ્યો, અઢી કિલોની. પોપટ તો રાજીના રેડ થઈ જશે, રાજીના રેડ.
ટાઈમ થાય એટલે ટાઈમે ટાઈમ આવી જશે. વાત કરી છે તે
ડોહા, સાત વાગ્યા હવારની વાત. તો જો હવે કેક કાપી દે તો જે લા થઈ.
ડોશી કેક તો ના કપાય, વાત કરી છે તે.
પાંચ મિનિટ રાહ જો કે.
ડોહા
પાંચ મિનિટ રાહ જો.
ડોહા,
આ હું કહેતો હતો ને, મારો ભાઈબંધ કેક લઈને આવ્યો છે.
અને આ ટમકડામાં
કેક
તું ડોશી તું ખટકો રાખ, ભાઈ સરો લેતા કેક કાપવાની છે, સરો લેતા
ટમકડામાં હું છે?
આઈ ગયા, આઈ ગયા, કારું ભાઈ ગયા.
ખાટલો બહાર કાઢ, ખાટલો બહાર કાઢ, હું એનું આરતી બારતી ઉતાર.
અરે ડોહા પણ હોય
ખટકો રાખ ડોશી, ખટકો રાખ. આના ટપુ જ લાવીશું, એ તો કેક મોટી દઈને લાવ્યો છે પાહો.
તલવાર લાવ.
હા,
તરવા બળવા લાય ના હોય તો આયો આયો ખટકાઈ
પણ તમે આટલા બધા હું હરખાવો?
ભાઈબંધ છે.
કેક લાયો.
પણ ડોહા હું હરખનો ભાગ નહીં તમારે તો.
બહાર ફૂલ બરસાવો, મેરા યાર કેક લેકે આયા. આગો આગો તાર
ડોહા તમે તો
નજર ના લાગે, નજર ના લાગે.
તો હું એક ગીત ગાઉં તમારા ભાઈબંધની?
હા
તો હું એક ગીત ગાઉં તમારા ભાઈબંધનું?
હા હા હા.
યે દોસ્તી તુમ નહીં તોડના તોડના મુઝકો સાથ, તુમ અલગ ના હોના.
યાર મારા દો તોડેંગે.
તો શું આવે?
ધોતી નીકળી ગયો ભરા, ધોતી નીકળી ગયો.
યારા તારી યારી ને નજર ના લાગે મારી એવી
બસ બસ.
હે ખટકો રાખો.
ભાઈ બંદી રે.
એક કેક કાપવાની છે.
કેક કાપી.
ચિંતા ના કરે, શાંતિરા, તારા માટે કેક લાવ્યો છું.
કાપવી પડશે લે. કે ત્યારનો વાત જોયો તો હવાનો આ આઠ વાગ્યા, કેટલા વાગે?
ઉભા રહો, ઉભા રહો.
શુભંકર, શુભંકર, ફુલાબા,
ઉભા રહો, ઉભા રહો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
કાપવા દે તો પા.
ઉભા રહો, ઉભા રહો, હું આ લઈ લઉં.
કાયો આ બધું શું થાય યાર? આવું કરવાનું બધું?
અરે અરે અરે, છી છી છી, કારું ભાઈ, આવું કરવાનું માર ડોહાના?
આવો હતું.
પોણી લાય, પોણી લાય.
તો જો લ્યા,
આ મો ઢોવડાય, મો ઢોવડાય માર ડોહાના. અરે અરે,
પણ આ કેક તો તો મોઢા.
લાય પાણી લાય લ્યા. તો જો લ્યા,
અરે
હેપી બર્થડે, હેપી બર્થડે.
હેપી બર્થડે. હું પૂછાન હેપી બર્થડે તને. તો જો ઘેર જતો જા, ઘેર જતો જા કે જા જા
હેપી બર્થડે.
અરે
આ પોપટભાઈ તો મારો હો.
જા લે
આ તમારે આવી મજાક કરાતી છે? આવી મજાક કરાતી છે?
તું જા.
પોપટ
કારું ભાઈ, આ દોસ્તીનું આવું કરવાનું? આ માર ડોહા તો હવારના રાજ તો ડોહા એક નંબર લાગો ડોહા.
Happy birthday to you, happy birthday
જા ભાઈ જા. Happy birthday birthday ને મનાવતા કે તો
to you મારા
to you.
હેપી બર્થડે ટુ you.
ડોહા.
આવી મજાક હોય, આવી મજાક હોય?
પણ પોપટ, આપણે મજાક કરતો, આપણે મજાક તો ખબર ને, આપણે જિંદગી પહેલાથી મજાક કરીએ તો ખબર તો
પણ આવી મજાક કોકને ના ગમે તો
હશે હવે ડોહાએ મજાક કરી.
Cake મગાવી છે.
મારો કેક તો હું લાવું છું, મારા મોકલ્યો છે છોકરાને કેક લાવવા.
નહીં નહીં માર ખાવી કેક, જા. નહીં ખાવી કેક,
હારો, હા હા, આ બાજુ આવો. હા, ઉપર આવો, આ બાજુ.
જતો રહે ઘેર. હા, આવી કેક લાવવાની ડોશી, આવી કેક લાવવાની? ના ના
તમે કે
ડોહા મસ્તી કરી, પણ તમે મારો ભાઈબંધ, મારો ભાઈબંધ
ના ના, આ ભાઈબંધી ના રાખી આજે, મારી ભાઈબંધી ના રાખી તાને. મારી ભાઈબંધ કેટલી જૂની ભાઈબંધી મારી હતી તને, જણા હતા તની ભાઈબંધી.
તે છાણમાં ભોળવી દીધી તો
જતો રહે ભાઈ, જતો રહે, જતો રહે, કે નમૂના જોય તાના.
ડોહા એમાં ભાઈબંધી ના કરાય તો મસ્તી કરી,
એ તો એવું તો થાય.
દાદા બધા ઘરો જા, મોટું તો જા લે ભાઈ, કેક વાળો થઈ ગયો, જા
મસ્તી કરી.
પણ પોપટભાઈ
ઘરો ભર્યા જા.
તું ઘરો પર છે, તું ભરી
ચોરી તો તાકી લ્યો કેવી હે?
જા નકર બે બે અડબોતા હે.
તું ઘરો પર જા, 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 નકર વરગાડ.
ડોશી જોજે, દુશ્મન ના કરે દસ ને ગા કર્યા છે.
મસ્ત લાગો.
અરે અરે મુએ ત્યો
પોપટ.
એવું ના આવે ડોહા.
ભાઈબંધ.
દુશ્મન ના કરે દોસ્ત ને વો કામ કિયા હે, છાણ લગાવીને કેક કાપી તમારી.
અરે ડોશી જોજે, મજાક કેવી કરી છે, મજાક કેવી કરી છે.
એક નંબર લાગો ડોહા.
લાય મોઢું દવડાય ભાઈ.
વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.